નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજનો સુંદર મજાનો બીજો પ્લોટ અને એ પણ રહીમભાઈનો. હો ભાઈ, કાંઈ જ ન ઘટે એવો સુંદર મજાનો પ્લોટ અને એકદમ સિરીજ લાગી ગયેલી છે મિત્રો. અને આ જ કપાની અંદર મલ્ટીપ્લાય ટેકનીક કેવી રીતે યુઝ કરેલું છે, તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને અને પોતાની ઓળખાણ સાથે, બરાબર ને? પોતાને ખેતીની અંદર ખૂબ અપાર ભાવ છે અને અપાર લગાવ છે, બરાબર? તો એની પણ એવી ઈચ્છા છે કે આપણા વિડીયા જોઈ અને દરેક ખેડૂતો આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરે, બરાબર ને ભાઈ?
બરોબર.
શું નામ છે તમારું?
રહીમભાઈ.
કયા ગામથી છો?
તીથવા.
તીતવા. અને તાલુકો?
વાંકાનેર.
અને જિલ્લો મોરબી, રાઈટ?
જિલ્લો મોરબી.
શું રહીમભાઈ, કપાસ તો ખરેખર તમારા એકથી એક ટક્કર મારે એવા છે. આ બીજો પ્લોટ છે ને?
આ બીજો પ્લોટ.
હજી એક પ્લોટ બાકી, બરોબર ને? આપણે એની વિઝિટ કરવાની.
એક બાકી. કરવાની.
રહીમભાઈ, આટલો બધો સુંદર કપાસ, નીચેથી થડની જાડાઈ અને એકદમ સિરીજ લાગે એવો સુંદર મજાનો પ્લોટ છે તમારો, તો આટલો બધો કપાસ સારો થવાનું કારણ શું છે એ ટૂંકમાં અમારા દર્શક મિત્રોને બતાવો.
મલ્ટીપ્લેક્સ નાખ્યું.
આ જે મલ્ટીપ્લાય છે એ ત્રણ વખત કેવી રીતે આપતા હતા?
ત્રણ વાર. ત્રણ વખત. શરૂઆતમાં કિલો નાખ્યું હતું, બીજી વાર કિલો અને ત્રીજી વાર 2 કિલો નાખ્યું હતું.
હા હા હા, અચ્છા, ડ્રીપમાં આપતા હતા. તમારે ડ્રીપ છે, બરોબર ને?
ડ્રીપમાં આપ્યું, ડ્રીપમાં, હા.
તો આ ડ્રીપમાં પણ ચાલે, બરોબર ને? ઘણા બધા ખેડૂત મિત્રનું.
ચાલે. અને ત્રણ સ્પ્રે કર્યા.
અને ત્રણ વખત સ્પ્રે કર્યા, એનો આખો આખી ગ્રીનરી, ફૂટાન અને રોગ જીવાત આવે બહુ ખરી?
ત્રણ વખત સ્પ્રે કર્યા. લીલો છમ ઓછી થઈ જાય, ઘણી ઓછી.
મતલબ આપણે બહુ પેસ્ટિસાઇડની દવા ઓછી મારવી પડે, બરાબર ને?
એક છંટકાવ ઓછો હાલે ખરો, બે છંટકાવ.
હા, અને શું લાગે છે બધા ખેડૂત મિત્રને આનું મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરવી જોઈએ?
ફરજિયાત, કાંઈ નુકસાન નહીં, કાંઈ નહીં, ઓર્ગોનિક.
ફરજિયાત ને? હા, ઘણા બધા ખેડૂતનો પ્રશ્ન હોય પહેલી વખત.
કોઈ વસ્તુ જમીન ફળદ્રુપતા રહી અને પોચી.
હા, તમે કેટલા બોક્સની ખરીદી કરી તમે?
ચાર.
4 બોક્સ ટોટલ.
ચાર બોક્સ.
મતલબ મલ્ટીપ્લાય ટેકનિક સાથે જ ખેતી કરવી છે એવો નિર્ણય લીધો, બરોબર ને?
નહીં નહીં, રાસાયણિક ઘટાડતું જવું આસ્તે આસ્તે.
જો આ હતા રહીમ, હા, આ હતા તિથવા ગામના રહીમભાઈ અને પોતાનો કપાસ જે કહી શકાય ને એ જોરદાર કપાસનો પ્લોટિંગ છે.
રાસાયણિક ઘણું નાખ્યું, આવું રિઝલ્ટ નતું.
એવા સાથી મિત્ર પણ આપણી સાથે છે. શું નામ છે ભાઈ તમારું?
અયુબભાઈ પરાસરા.
હા, કયા ગામથી?
ગામ તિથવા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
અચ્છા, આ બીજો પ્લોટ આપણે નિહાળ્યો ને અયુબભાઈ, રહીમભાઈનો, બરોબર ને?
હા, બીજો પ્લોટ જોવા આવ્યા, રહીમભાઈનો બીજો પ્લોટ.
કાંઈ ઘટે?
કાંઈ ન ઘટે. હજી એક પ્લોટ જોવા જવાનું છે.
હા, હજી એક જોવાનો હોય, બરોબર ને?
હા, હજી એક જોવાનો બાકી છે.
હા, ઘણા બધા ખેડૂત અપનાવી ચૂક્યા ને અને બધા ખેડૂતને વપરાય.
ઘણા ઘણા ખેડૂત.
તમે વાપરો છો ને?
હા, આપણે વાપરીએ અને બધાને રિઝલ્ટ સારા મળ્યા.
અચ્છા, તમારે?
આપણને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
અચ્છા, તો શું લાગે બધા ખેડૂત મિત્રોને મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય, બરાબર?
આ પ્રોડક્ટ સાથે ખેતી કરે.
આ એમના સન છે, બરોબર ને ભાઈ?
હા, બરોબર.
ખેતી કરે હો ભાઈ, અત્યારેના યંગ છે આપણા ખેતીની અંદર, નકર ઘણા જવાની હવે ખેતીમાં રસ ન હોય.
ઠામુક હોય.
પણ રહીમભાઈના સનને શું નામ છે તારું બેટા?
અજરુલ માથાકિયા.
અચ્છા, શું લાગે આ પ્લોટ આજે આપણે જે બીજી?
પ્લોટ બહુ સારો, એકદમ ગ્રીનરી ને કાયદેસર ફ્લાવરિંગ ને કમ્પ્લીટ પાવર.
હા, શું લાગે બધા ખેડૂત મિત્રોને તમારા યંગ જનરેશન પ્રમાણે દરેક જે પણ ખેતી કરતા હોય એને શું લાગે, સિરીજ બંધ લાગી જાય ને?
હા, સિરીજ પણ કાયદેસર વાપરવું જોઈએ બધા ખેડૂત.
તો હા, ઉપરની ટોચ લગી, બરોબર ને? બધા ખેડૂતને વાપરવું જોઈએ ને?
ઉપરની ટોચ સુધી આ સાપકું પાવર.
જો હાથી, હા, જો હાથી ટીમ અમારી અને હું છું કૃષ્ણા બિઝનેસ ડેવલપમેન્ટ વતી અરવિંદ પટેલ. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.